LAKHTAR તાલુકાના ઢાંકી અને લીલાપુર વચ્ચે ટ્રેક પરથી પશ્ચિમ બંગાળના યુવકની રેલવે ટ્રેક પરથી મળી આવી લાશ. લખતર તાલુકાના લીલાપુર અને ઢાંકી વચ્ચે આવેલ રેલવે ટ્રેક પરથી અનખુલા કદંબા કાલના પૂર્વા વર્ધમાન, પશ્ચિમ બંગાળ 31 વર્ષીય બદયનાથ જુગોલ સરેન યુવકની લાશ રેલવે ટ્રેક પરથી મળી આવી હતી. યુવકની લાશ સિકંદરાબાદથી રાજકોટ તરફ જઈ રહી હતો ત્યારે અચાનક ટ્રેનમાંથી પડી જતા બાદ રાજકોટ સુપરફાસ્ટ ટ્રેનના નંબર 22718માં પડી જવાના અનુમાન લગાવવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ સુપરફાસ્ટ ટ્રેનના પાયલોટ દ્વારા સુરેન્દ્રનગર જંકશન વિભાગ પડી ગયો હોયની જાણ કરવામાં આવી હતી, જેમાં તેની જાણ લખતર પોલીસને અન્ય રાહદારી દ્વારા લખતર પોલીસના નરેન્દ્રગીરી ગોસ્વામી પરિવારને કબજો સોંપવામાં આવ્યો હતો.
પરિવાર લખતર સરકારી હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો અને યુવકની લાશને લખતર પોલીસ દ્વારા VS કોન્સ્ટેબલ ગોપાલભાઈ સાગઠિયા, કોન્સ્ટેબલ જયપાલસિંહ પરમાર સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને
યુવક માથાના ભાગે અતિ ગંભીર ઈજા હોવાથી મોત થયું તેવું અનુમાન લગાવવામાં આવ્યું હતું. યુવકને જોતા બાજુમાં તેના બેગ અને યુવકની લાશ મળી આવી હતી. યુવકના બેગમાં તપાસ કરતા ઇલેક્શન કાર્ડ અને એક ટિકિટ મળી આવી હતી, જેની ઉપરથી તપાસ કરતા યુવક પશ્ચિમ બંગાળનો હોવાનું સામે આવ્યું હતું અને રાજકોટ મજૂરી કામે જતો હોવા સામે આવ્યું હતું. લખતર પોલીસ દ્વારા યુવકનો લાશનો કબજો મેળવી લખતર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. યુવકના પરિવારને જાણ થતાં.